હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને એકદમ બધા હાજર નિર્વાહી હે અને ભગવાન હારા હારા વિચાર આપતા હે અને હારા હારા કામ કરાવતા હે એવી હું આશા કરા. તો જો મસ્તીના મહારાજ હરુ જેગા અટાણ મેં મહારાજની સાડીઓ ખાવાનો વારો લઈ લીધો. તો અસલના મહારાજ પણ હરુ જેગા અને જો આકોર કેસવતના ધાણા પણ લે લૂર કરતા નીકળ્યા ખેતર લેન. અને આકોર આપણું વાઢિયન ક્યારો હે અને આકોર આખા ઘઉંમાં નીંગલ પડે ગો હોય એટલે થારી ફેરવેલી અને એવા ઘઉં હે મસ્તીના, કાંઈ તકે કાંઈ ઠાગો હે જ નહીં આ વખતે. કે કે પ્લોટનો હે ને એટલે કાંઈ તકે કાંઈ ઠાગા હે નહીં. ને રીંગણીમાં હે ને રીંગણા મારી મા ને ત્યાંથી હે ને મારે ત્રણ રીંગણા જોઈએ હતી, મારી મા ઉતારતી હોય ને તો મને ત્રણ ચાર રીંગણા હોય તો ત્રણ ચાર રીંગણા મોકલી દે ને એમાંથી હે ને મારા ઓલામાંથી ઉતારવાનું વેરું જ નથી આવતું, એટલે એની રીંગણા રહી જાય. તે આમાં ઓરા જેવા થતા ને મારે ત્રણ જ આ બે છોડવા હે ને એ ઓલા ભટુડિયા રીંગણાનો છે, તે ભટુડિયા અટાણે ઓછા કરવાના થાય એટલે ઓલા રીંગણા એની રહી જાય. અને જે આકોરને પડખે બધું એટલે બધું અટાણમાં તો હાવ તો કે હાવ શાંતિભર્યું વાતાવરણ હોય. અને ભાઈ સંગની પણ અટાણમાં હળી તો ઠાવકી હે ધોળપાટીની. હવે એ હે ને વાં જોવા જાય ને મારે વાયરસોર થઈ જાય ને તો શેકલાવને નખાઈ જાય, તે હું કાં વારે નાખા તે હું ફરિયા વારવા જતી હતી તો મેં કીધું વીડિયો પણ ચાલુ કરી દા, નકર પછી વિડીયાને થઈ જાય મોડું. તો પેલા હે ને ફરિયું ઓલી કોરથી લેતી આવવાના હતી, ફરિયું વાર નાખા. તો શેકલા તો ઓલું આગલું આગલું પડ્યું ને, હાલો પેલા તો એ જ કરા. તાળું મારેલ હે ડેલામાં, તે લગપણ સાવી લઈને વયો ગો. તે હવે તો એને બિચારાની જેટલું હે એટલું જ ખાવું પડીએ. તે હું હે ને પેલા ફરિયા વાર નાખા. ને આ મોટા મોટા પાંદડા હોય ને એ જ વારવાનું હોય અટાણામાં, કે કે વાવડો લાગે ને તો ખાઈ રે રોગે મોગે ધૂળ ધગડા રાખવી ત્યારે કરતી. ઓલો આગલો વીડિયો પૂરો કર્યો ને ત્યાંથી જ આ વીડિયો પાછો ચાલુ કર્યો કે આ એવા આગલા શૂટિંગ મારી પાસે કંઈ હતું જ નહીં અને પાછો એક કામમાં ચડી જાય ને કામ પછી મને કીક ને કીક એમાં આડાઅવળું હોય કે શૂટિંગનું વેરું જ ન રહીએ. તે આજ ત્યાં કીધું અટાણમાં એ ચાલુ કરી દઉં.
ખબર નહીં કે બોરવેલ હાલતું હોય એવો અવાજ આવ્યો. તો લખમણ આવતો રહ્યો દૂધ દે, તો મેં કીધું આને સૈકલાવને નાખે દે, નકર ઈ હે ને વાહો નહીં મૂકે. એ ઓલી કોર પાછું વારેલા ને તો ઈ કોરાય નાખે દે, બધી કોરા ફરતા ફરતા નાખે દે. આ એટલા નાખા એટલે ઓલી કોર નાખા એટલે આ ઘણી આ આવવા માંડી એમાં કાંઈક બેઠા અહીંયા વાટ જોવે. હા, એવું ના હે આપણે વાહ. એ વાટ જ જોતા હોય કે આગળ હામેરી હે, આખું ભર્યું હામેરી, આખો દી ની ભાઈ એક બપોરી ઘડીક વાર પોરો ખાય હે ને. અને હું હે ને વારતી વારતી જ્યાં આ પૂકી હતી ને તો તો લસણ દૂધ દઈને આવ્યો ને તે ચા પીવા સહકા સહેજ કર્યા, તે ચા પીવા ગઈ. હવે હું આથી વારા ને તો પાછું શેકલામને નખાય આ કોરાન પડખે, નકર પછી ના નખાય તો જાય પણ બિચારાનું રોગું ખાવાનું બગડે, એટલે એવા હાટું છે. કેને જા ઓરાય હા કામ કામ હે કેણી બહાર કાઢ. આ છે ને આ કટર મશીનની મોટરમાં કીક થેગું તે એ લગભગ નહીં ચાલુ કરવાનો, આખું નાખવાનું છે. ઈવો હગા યમરાજ હાલે ભાઈ.
આ હે ને પાણીનો ટબ ભરાવા મૂકી દીધો અને આ કડુલા હે ને હવારમાંથી ઉઠ્યા હોય ને તારના ખાલી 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 થયા રાખે ને ખા ડોલું ને કેનું. હગો બે નળી કપડે તમે કીધું ધોવાઈ જાય. અટાણમાં હે ને હાથું ઠરે ગયા હોય તો કઈ વેલો ન થાય, ધોવાની મરજી છે પણ ધોવા તો પડે. સાસ થઈ ગઈ, સાસના ખાલી થયા, સારા ત્રણ ચાર ફેરાના થયા, ખાલી ખાલી થયા જ રાખે. ને બોરનું પાણી હે ને રૂપા ઊનું આવતું હોય ને એ વાંધો ન આવે, નકર તો ખસવાઈ ગઈ અટાણે. તો હતા તે કરી ખબર તો પડે આડું જ ભાઈ કઈ તમારા બેમાંથી એક એક કોઠી લડું છે.
રજા વહી છે. આવો.
ના ના, ને જ જવાના હો, કઈ નહીં તો ને જ જવાના. હાલો, ખખડાઈ ના તો એ કાંઈ કે નેટ કી નહીં જવાના.
બપોરે આવે ને કરજો. હાલો હાલો, હા, એ કાં કે બપોરે આવે ને કરજો. ના તો ઈ તો ઓલા હિંડોરા ફિટ કરવાનું હે ને, ન્યા ટૂપો તો ખવાઈ જાહે. એ તો કાં કે હિંડોરો ફિટ કરવાનું હે ને, ન્યા ટૂપો તો ખવાઈ જાહે. હા, ત્યાં આવે ને બપોરા કરજો હો. હા હા હા, તે હાલો, હું તો મારે પરવાર જ્યાં વેલેરી. હે, તમે નહીં આવો? હા, ખાઈને કામ આવો? હા, આવે ને જો બપોરાને કરી. હા, એ તો હું થોડુંક રાંધી. હા, તો મારી માની ફોન કરાતી, ઈ નેવરી હોય તો આવે. હા, ઓલો ટોપ ભાંગે નાખી દે.
ખબર નહીં ભાવ.
તો જો આજ છે ને મારો આતો એટલે મારા બાપાનો મામો અને આ હે મારા બાપાના મામાની દીકરી અને મારી મોહી ને મારા આતો આવ્યા. તો કાં મોહી મોહી હે ને હમણાં જ આવે. મોહી કેટલાક દી થયા હે મોહી લંડન?
મોહી દહક દીખી અને આવી.
હા
વાતાવરણ અસલ હે મોહી ને આ ના ટાઈટ બહુ હે,
હા, તમારે કેવી ટાઈટ લાગે? બહુ લાગે?
ટાઈટ બહુ હે, માઇનસ છે જો અટાણે.
ઓહ, તે ટાઈટ તો હમણાં આતા ને પૂછો, આતા આપણી આ ઠાવકી લાગે હે ને.
એને ખબર છે કે આ પાછો
આની ટાઈટ તો કઈ ને તા તો આજ વરે શરદી જેવું નતું તે સ્વેટર ને પહેર્યું ને આ થોડી ટાઈટ એટલી હે ના કેવી હે ઈ ખબર હે.
એને આ ભાવને આ ભેહુમાન કેવે ટાણે ઉઠે એની ખબર છે? તું કહે કે હું દુકાને અહીં કાં હોય કઈ
ઈ કાંઈ મીડિયા જોઈએ તે આમ ભાવ કેટલું કામ કરે હી તો હું કહેતી હતી મોયરું કા કામ કરાય કામ તો.
હા, એક દી હું ત્યાં બેહવા આવી તે દુ તમે ફોન હતો તે દુ તમે કેતા હતા.
હા,
હમ ને આ તો હમણાં તો ઘણો ટાઈમ થયા ના નીકળે પણ વિડીયા નથી.
એટલે આ આતાની આમાં આ તો ટાઈટ નથી લાગતી, પણ આ તો ડાવરો એમાં ઓલામાં સડક ને કઈ વેરી નથી આવ્યું મને.
આ તાન ટાઈટ લાગતી હે આ તાન એ જ કે આ તાની
હા, આ તાની જવાનું પરવા નથી આવતી, આવવા નથી આવતી.
હમ અમીરભાઈ ઘણી કહે કે અમીરભાઈ કે આવો આવો, મેં કહ્યું આમાં કંઈક મને લેખ તો કરો.
હમણાં હાલવાય નહીં જતા હોય.
પાછા હલવા ક્યાંથી વેતા હોય જો
એ તો આતા ડુંગરમાં દીપડા મૂકે થત નથી જવાતું ને કે ડુંગરમાં જવું જોતું આતાની.
વાં હિંબરી જતા તો એ થયું, પાછું રેન્યુ થયું ને એમાં કંઈક બે પ્રસંગ ઓલા આવે ગા એમાં કંઈ
હા હા, બે હા. હમ
લેખ નથી જડ્યો. મેં આમ
કામ હોય તમારો ધંધો ઠાવકો કે અમારો ધંધો ઠાવકો?
ધંધો ને ધંધો થોડોક આ આડ મારીનો હોય ના, ધંધો તો કરવો પડે.
કરવો જ પડે.
હા, પણ આ થોડોક અઘરો ધંધો હોય ને
હા હા, એટલે ઈ થોડુંક ઓલું થાય, તાણ પડે.
તોય ભાવ તો ગજબ
ભાવ બહુ કામ કરે તો હું કહેતી કામ કરવું નહીં તો સારું હોય તાર તો એનું અમે કરીએ તે ખોટારી મૂળ નરવી નથી થતી, પણ કામ એટલું કરે એમાં
એને ભાવ જેટલો મને આપણા આટલા આ એરિયામાં લગભગ એના જેવડી બાઈઓ તમને છે ગામમાં નહીં કોઈ કરતી હોય, પણ
ક્યાંક કામ એટલું વધે જાય તો ઓવરલોડ કામ થઈ જાય.
ના
પાછું ટાણે ટાણું કરવાનું હોય. એટલે અમુક કામ કરે તો પાછા બે દી કંઈ ન કરે ને એવું ના ટાઈમ હાંસવો હોય એટલે
ના, આ ઢોરનું પાછું કામ હે, આ ટાઈમે ટાઈમ જ એમાં જરાક કલાકનું અડધા આડાઅવળું
હા,
તો વાં તો દૂધ
થાય તો એમાં ટાણું સુકાઈ જાય.
ટાણું સુકાઈ
ટાણે પુગાડવાનું થાય.
ના
જાય ને મોડું થાય પછી ને કામ ડૂકે ની પાછું
ડૂકે નહીં,
એટલે
ડૂકે ની કામ.
એટલે એ હુરી થાય અને ટાઈમ તો હાસો નેત મજૂર.
મજૂર હે કે મજૂર ને તો ટાણે હા, તો તો હમણાં થોડીક તાણ ઠાવકી પડતી ટાઈટની ને વેલું.
હા, મજૂર ને. હા, વધારે ટાઈટ ઉઠવાનું વહેલું, પાછું એ દોવાનું થઈ ગયું, હામટ્યું વ્યાજમ પડવા માંડ્યું. ચાર પાંચ ગાભણી હતી, એમાં બે વ્યાઈ ગઈ ને હજી ત્રણ ચાર વ્યાવાની હે.
એટલે
હજી આઈની વિજા ફેર કાલે જ કહેતી હતી કે અમે કીધું માતા ભીંસનું કામ કરી તો કે ભીં એવી કે કામ કરા વિરમની દા કે ભાઉની દાદી તો તારે કાંઈ વાંધો નહીં આવે આઈ પાસેથી.
હા, તો એ તમારી જગ્યા થઈ ગઈ તબેલા, વાંધો નથી.
એ કે આઈની વિજા આપી દે.
આઈની પીઠ હાસવે દે.
લુસીની એવી છે ભેં, પણ હું નાખવા જાય ને આને નખાય જ નહીં, નાખવા જાય ને ધ્યાન રાખીએ ને કે આ કે ના હિંગળું કરે
હું હવારે
હા
બધા
ગઈ હતી ને મને એવું હતું કે આખણી મારી હે કામ તોડાઈ હે તો એ બહુ
હા
જૂઠું મારે. હું કહીને પાછી કહીને હાકલ મારી તો ઊભી જાય.
ઓલી હે હું આપણે ઈ કરીએ એટલું ન મારે
હા હા
એ કાંઈ મારે કરીને નહીં, પણ એવી કરીને લખણ પડે કે કાં
પણ લખણ
હા, ટેવ પડે કે
હોય
જ કે પાસે ન જવા દે કોઈને, આ નવીન માણસને પાસે ન જવા દે.
ઓજાડવાની. હા હા હા, ઉજાડવાની ટેવ પડે ગઈ.
પછી મને
એ પછી આ તો બે અસોડે બંધાઈ જાય હતા, એ ગમે એવું મારતું હોય ને એ હલબલે નહીં.
એ હલબલે નહીં કઈ.
એ પછી બે અસોડે બાંધ્યું હોય તો મોહે આડાઅવળું થઈ જ ન હગે.
હા,
હમ
હા, ને એમાં
હું આ જોતી સોખા ને શેકલાઓને નાખતી હોય ને
એ
હમ
એવું કા કામ ને પુણ્ય ને બધું ભેગું હોય.
ચોખા અસોડ ચાલુ જ રહે. ના, પુણ્ય કરવું જોઈએ ને,
એ તો કરવું જ પડે.
હા
પુણ્ય કરવું જોઈએ. મારા એનાથી થોડોક રમલા મામાને વાવડો આવે ને.
આગળ
હા, ના ગાતા હતી અમે આગળ.
આગળ હું મેં કહું ઝાડવાનું કહ્યું ને તો કે ઝાડવા રોપા, તો કે તમે કઈ જોતી હોય હતી કે સોખવાડો એટલું હોય પાછા અહીંયા ઝાડવું
હું કાંઈક વારતી હોય કે એમ ફરિયા વિડીયો ઉતારતી હતી ને ઝાડવા રૂપારા લીલું મોહીને અમે કહીએ કે ઝાડવા એટલા દીમ ભાવ ઈ કેવા વાવેલ છે
કેટલા હજુ.
હા, અમે આવ્યા એને ત્રણ ત્રીજું વરસ બેઠું.
રૂપારા
આ
જોઈને હું આવી રીતે તું ખાલી લગભગ હજી હાલતું તું કામ
આ સીણતું સીણાતું ઈ
હા
શણવાનું કે કઈ આ
હે.
તો હા.
ઓલું ખાલી એક ડેલો હું તો એક રોગો
હા,
હમ.
આ શણવાનું હાલતું બધું.
તો જો હું રીંગણીને ક્યારે આમ પુગેવી અને રીંગણા ઉતારવા હાટું. આ છે ને મારે રીંગણા બટેટાનું હિયાક કરવાનો વિચાર હે રહાવાનું. તે મેં કીધું રીંગણા ઉતારેવા ને મારે મોહીના ઘણી ગા પોટવા તો ને મોહીન બે આવ્યા હતા, તે બસ આ ઘડી ગા થોડીક વાર બેઠા, મેં તાણ કરી સા પીએ. તો મોહી કે સા નથી પીવો એ કે, પછી એણી સા નહોતો પીધો ને ખોટી નહોતા થયા. થોડીક વાર જ એની પાછું કંઈક પ્રસંગ હતી એમાં જવાનું હતી ને એની પાસે થોડોક એક જ ટાઈમ હતો, મંજુ મોહી પાસેથી ભાગે જવાની હતી. તે પછી જરાક વાર ડોકું તાણવા આવી હતી, તે મણી પણ મજા આવી અને ગમ્યું કે સારું આવે ને આવ્યા તે સારું મજા આવી. ભેગા થયા ઘણો ટાઈમ થયા ને ભેગા નહોતા થયા, તે આવ્યા તે સારું. અને મેં રીંગણા ઉતારી લીધા, અડધા પાડે નાખ્યા તે લેલા. આકોર હમીરા તો કંઈક તડકો તું ફેંકવા ન લાગે ને હું હે ને નાવા જાઉં તું ને તે મેં કીધું લુગડાને કાઢલા અને હીટર ચાલુ કરી દીધું તે તપે જાય ને આ ઓલો પાથર્યું ત્યાં ઉપર મૂકે દા રીંગણા, તો પછી બટેટા કાઢેવા. ચરુપારા રીંગણા બહુ અસલના હે અટાણ તાજા તાજા. તે રીંગણા નાખી દે ને બટેટા, રીંગણા બટેટાને હેક કરવાનો વિચાર છે. તે બટેટા મહેમાન હતા તે આઘણે ગા અને એ પટવા તો પેલા હે ને આ પાસે જ રહેતા, એટલે હાવ નજીક જ. એટલે આ મારા બાપાની વાડીથી થોડોક એક જ આકોને પડખે એની વાડીયું હે નદી કાંઠા ઢર્યું અમારી. હું જાતા ને રૂસો ભરવાની જતી હોય, મગોટું ભરવાના, આપણે મગોટું હારતા હતા એ વાડી પટવાતા ને જ. તે ત્યાં પેલા એ બધા રહેતા ને તાર અમે ઝીણકા હતા ને તે તાર બહુ ત્યાં રોકાવાને જતા અને બહુ મજા આવતી. અને રમલો મામો આ આવતો તાર તે એ હે ને હમણાં તેડે જતો તે અમે એને ભેગા જ્યાં શનિ રવિ આવે ને તાર રોકાવા જતા ને મહાભારત ત્યાં પહેલાં તો જો કે ઓલે બ્લેક એન્ડ વ્હાઈટ, હા વ્હાઈટ ટીવી હોય ને એમાં આવતું, એટલે ને તાર પટવા ત્યાં કલરવાળી ટીવી હતી હતી તાર કલરવાળી ટીવીમાં મહાભારત જોવાની તો એવી મજા આવતી ને રામાયણ ને મહાભારત. હા, રૂક જા જરીક વાર.
ને મહાભારત ને રામાયણ ને જોવાનો તો કંઈક અલગ જ મજા હોય પહેલાંના આપણે ઝીણકા હોય તાર. એટલે એવું હોય ને આજે ખીસડાવાળા બાકી રહેગા ને એ બધા આવવાના હતી. કાકાનો ફોન આવ્યો તો હું ઠામ ધોતી હતી તાર, તે એનો ફોન આવ્યો હતી કાંઈ તો હતી વાય બપોરાનું કરવાનું હતી, લાડવા કરી સમોસા કરવાની હે ને એવું બધું કામકાજ. અને આજ થઈ પણ મોડું ગયું એટલે એવા હાટું થઈ. અને આપણે આજનો વિડીયો તો હવે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પર જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.